વાત સુરતની તો સુરતમાં વિરામ બાદ વરસાદ શરૂ થયો છે. વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ છે. બે દિવસના વરસાદી વિરામ બાદ ફરી મેઘરાજાએ એન્ટ્રી કરી છે. ખેડૂતો માટે આ વરસાદ કાચા સોના સમાન ગણી શકાય. ખેતરોમાં ઊભા પાક તેમજ વાવણી થઈ ગયા બાદ વરસાદથી ખેડૂતો ખુશખુશાલ છે. વરસાદને પગલે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ છે. વરાછા, કતારગામ, કાપોદ્રા, અમરોલીમાં વરસાદ છે. વરસાદને કારણે રોડ રસ્તા પાણીથી તરબોળ જોવા મળ્યા હતા.
સુરત શહેરમાં વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે અત્યારે વરસાદ જે છે તે પડી રહ્યો છે. વરસાદ પડતા જ ક્યાંક ને ક્યાંક અત્યારે જે આ વરસાદ પડ્યો છે તે ખેતીલાયક વરસાદ કહી શકાય, કારણ કે જે પ્રકારે શહેરભરમાં આસપાસ તમામ જે ખેડૂતો છે તે ઘણા સમયથી ક્યાંય ને ક્યાંય વધારે વરસાદને પગલે ચિંતામાં હતા, પરંતુ છેલ્લા બે દિવસના વરસાદી વિરામ બાદ જે પ્રકારે વરસાદ પડતા ક્યાંય ને ક્યાંય વાવણી થઈ શકે તે પ્રકારનો વરસાદ છે તે અત્યારે ક્યાંય ને ક્યાંય થયા બાદ જે પ્રકારે વરસાદ છે તે ખૂબ જ આશીર્વાદ સમાન કહી શકાય. જે પ્રકારે વરસાદ છે તે ધીમી ધારે પડી રહ્યો છે અને તેના જ કારણે શહેરભરના રોડ રસ્તા છે તે પાણીથી તરબોળ થઈ ગયેલા જોવા મળી રહ્યા છે. વરસાદ પડતા જ વાહન ચાલકો જે છે તે પોતાના કામ અર્થે જઈ રહ્યા છે અને તેઓ તમામ અહીંયા બ્રિજની નીચે આશરો લઈને ઊભા છે. અને ખાસ કરીને જે પ્રકારે બે દિવસના વરસાદી વિરામ બાદ વરસાદ પડી રહ્યો છે ત્યારે સુરતના વરાછા, કતારગામ, કાપોદ્રા, અઠવા, અડાજણ સહિતના જે વિસ્તારો છે આ તમામ વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે અને તેના કારણે વાતાવરણમાં જે પ્રકારે ઠંડક પ્રસરી છે અને ખાસ કરીને જે ખેડૂતો માટે કહી શકાય કે અત્યારનો આ વરસાદ છે તે આશીર્વાદ સમો ગણી શકાય, કારણ કે જે પ્રકારે વિરામ બાદ વરસાદ પડ્યો છે અને તેના કારણે જે ખેતરમાં જે ધીમી ધારે વરસાદ પડે છે અને પાણી ઉતરે છે તેનાથી જે પ્રકારે ઊભો પાક હોય તેને પણ ક્યાંય ને ક્યાંય ખૂબ જ ફાયદો થાય છે અને તે જ પ્રકારે આ જે વરસાદ પડી રહ્યો છે તે ખેડૂતો માટે કાચા સમા સોના સમાન પડી રહ્યો છે. એટલે એકંદરે જે પ્રકારે વરસાદ બે દિવસના વિરામ બાદ અત્યારે ફરીથી શરૂ થયો છે ત્યારે ખેડૂતો માટે કાંઈ ને કાંઈ ખુશીના સમાચાર છે, ત્યારે શહેરીજનો માટે પણ ક્યાંય ને ક્યાંય રાહતના સમાચાર, કારણ કે જે પ્રકારે બે દિવસ વરસાદનો વિરામ હતો ત્યારે બફારો થતો હતો અને અત્યારે વરસાદ પડ્યો છે તેના કારણે વાતાવરણ ઠંડક પ્રસરી છે, તેથી જ તમામ શહેરીજનો છે તે હાલ વરસાદના કારણે ખુશ જોવા મળી રહ્યા છે. કેમેરામેન જયેશ મિસ્ત્રી સાથે Divyesh Parmar, T V thirteen news, Surat.